પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે રાજપૂત સેવા સંઘ દ્વારા રવિધામ પાસે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે રાધનપુર, સાંતલપુર, સમી શંખેશ્વર વિસ્તારના રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજ શિક્ષિત બને, સંગઠિત બને જેવી અન્ય ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમ દરમિયાન રાજસ્થાનની અંદર કરણી સેનાના અધ્યક્ષની હત્યાને વખોડી કાઢી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આ હત્યાના આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગણી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કેશુભા વાઘેલા, કુંભાજી વાઘેલા અને કુલદીપસિંહ અને જાડેજા ભરતસિંહ, પ્રવીણસિંહ, અજીતસિંહ પરમાર, મહિપતસિંહ અને પ્રતાપસિંહ, કરસનજી જાડેજા અને રાજપૂત સમાજના અન્ય મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સ્નેહ મિલન સાથે સાથે રાજસ્થાનની અંદર સુખદેવસિંહના હત્યારાઓને સજા મળે અને સાથે સાથે સુખદેવસિંહના આત્માને ભગવાનમાં સ્વર્ગમાં વાસ આપે તેવી પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.